એ સોડી, એ હવે હલપલ કરતી બારી નીકળને, એ રિક્ષા વઈ જશે. ઓલી નાનજી દાદાની સોડી વાટ જોતી હશે. હંસો શીખવા જાવ ને હલપલ હલપલ કરતી નીકળે જ નહીં.
શું બા નકરી રાડું પાડ પાડ કરો? મારે બહાર ગામ જામ થોડું તો તૈયાર થવું પડે ને.
ઓહો હો હો, આમ તો જો, એ તું જાનમાં નથી જાતી, એ પોલકા શીખવા જાસ. આટલું બધું તૈયાર થઈને જાવું એવું જરૂરી નથી. અને હા ભાઈ, બજારે જાને છોકરા બેઠા હોય એટલે મોઢું આમ રહ્યું ને આમ આમ ઢાંકી દીજે.
એ હો,
જામ હટ હવે.
તમે તો આવા ના આવા રહ્યા, શું કરવાનું?
હા, હું તો એવી ને એવી જ રહું ને. 10 ચોપડી ભણાવી અને હવે કે હંસો શીખવા જાવું છે. એ આ હંસો હટ શીખી જાય ને તો સારું. મને તો સોડિયું મોટિયું થાય ને એટલે બહુ જ ચિંતા થાય કે હંસો શીખી જાય ને તો હારે જાય તો 5-25 નો ધંધો કરે.
એલી રૂપારી હે ને, તારે કાલથી વેલું આવું ને તો વેલી આવજે, નકર હું તારા વાટે નહીં રહું, હંસો શીખવા વઈ જાય.
એ તને ખબર હે એલી, માર બારી આટામાં કેવો દેકારો કરતા હતા ને એમ કીધું કે હેને કે હંસો શીખવા જાવું ને તો કે જાણવું હોય કે છોકરા આવે ને તો કે મોઢું ઢાંકી દેવાનું કે.
<laughs> એ તારા બા તો છે જેવા. એ મને તો છે ને મારા બાપુએ છૂટી દીધી છે. આમ જો હું તો જો કઈ મોજ શોખથી જાઉં છું ને હંસો શીખવા.
મોજ શોખ તો કરું, મને એમ તો થાય જો હું સાનમાના ચશ્મા લાવી.
એ હવે પડારા નથી કરવા અને હાલ સાની માની, નકર ઓલે હંસો શીખવાની ગોદામે બંધ થઈ જશે. હાલ આમ.
એલા સોટલી, એ 10 વાગી ગયા, હજી ઓલી બે નીકળ્યું નહીં.
એટલે હા મજુ 10 તો વાગ્યા, હવે નીકળવાની તૈયારી થશે.
હે સોટલી, તને એક વાત પૂછું? એ આપણું બેનું સેટિંગ તો થશે ને?
એટલે મારા રોયા, એ સેટિંગ કરવું હોય તો 10 જોડી સપ્લાય ગહવા પડે, એમણામ કાંઈ પટમાં નથી પડ્યું. એટલે કે સેટિંગ તો થાય છે ને.
અ સુમલી, એ તારા નંબર તો દે.
એ સુમલી, ઓલા છોકરાએ નંબર માંગ્યો, દિયે દિયે જા.
એ નંબર તો નહીં જડે મારો, પણ મારું આ સંપલ છે ને ઈ જરૂરથી મળજે. સાનો માનો બેઠો રે. હા, એ મારા રોયા, તારે અહીંયા ઓટડી ટોસવા સિવાય કાંઈ ધંધો જ નથી. અને એ સોટલી, તું અહીંયા અહીંયા આના હારે નો રહેતો, નકર તારા ટાંગા ભાંગી નાખશું. હા, કહી દઈશી, શેરતીયું બંધ થઈ જજો તમે અમને.
મેં
હલે રૂપારી.
એ સોટલી, એ મારું સેટિંગ તો થશે ને સુમલી હારે?
એ તારું તો સેટિંગ થઈ જાય મને એવું લાગે તો છે, પણ મારું બેટું મારું શું થશે?
એ
એ એની હારે જ આવીને મેં તો હજી સુધી કોઈ મોઢું ન જોયું.
એ સોટલી, એ મારે તો એના લગ્ન કરવા હે અને તને તો મોટું અમથું નહીં દેખાડે. એની માં જેટલી ભૂંડી હે ને તારા સામડા ખાટા કરી નાખશે.
એ મગના, એ સામડા ખાટા થઈ જાય કે જે થવું થાય, ભલે માર ખાવો પડે, પણ લગ્ન તો મારે ઈ સોડી હારે જ કરવા છે.
એ સોટલી, એ આજનો મેર પડ્યો ને તો કાંઈ નહીં, એ કાલીને ઘર પાસે શેરી રે ને ઈયા જઈશું.
હા, યાદ વિયા જઈશું.
એ ટપ બાપા, પણ અડધી કલાક થી જોવો છો, એકાદી ગતિ હાલો તો ખરા લ્યા.
પણ હાલું છું, પણ તું તો ઉતાવળો ભારે પણ.
હાલે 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 લ્યો.
હાલે લે, એટલે પણ પેલા ઓલામાં જ મારી ગતિ ત્યાં મારી નાખી ભલા માણા.
બસ ને, પણ ન આવડતો હોય તો વાડી ભેગો થઈ જાય ને આમ થોમથો કાંકરા કૂટે, કોઈ દી આવડ્યું નહીં. નહીં તો આવા નાના છોકરા પાસે હારી જાત.
પણ મારે શીખવું કે નહીં ભલા માણા, રમવા તો મને દે.
હાલો હાલો લ્યો, હું હાલું હવે.
હાલ એ આલે લે.
એ હાલો
એ બેરા, એ હવે આ ચાર કુકરી ના રમવું, ઓલી સોડી સીવવા બેઠી હે અને ઓલું કઈ ઘૂંસવાઈ ગયું હે દોરો કોકડી.
લે.
કોકડી કે ઘૂસે છે એટલે હજી કાંઈ ઘૂસ કાઢતા નથી આવડતું. કેટલા દિવસથી સીવણ ડિપ્લોમા શીખવા જાવ છો?
એ નાનજી દાદા, એ તમારી સોડી તો હાંઢિયા જેવી ઢાંઢી થઈ એટલે એને બધું ફાવી જાય. માર સોડી કે નાની હે.
હવે હતી નાની એક ખૂંટિયા જેવી તો એ થઈ જઈશ, પરણાવા લાયક થઈ જઈશ.
એ તમારું કરો, એ તમારી સોડી ઊભી બજારે રૂમાડા લેશે, આમ ઘૂમતાય આમ હોય ને આમને રખડતી હોય છે. જોવો મારી સોડીના સંસ્કાર. પરણાઈ દો, પરણાઈ દો હવે તમારી સોડીને.
એ મારી તો લાડકી છોડી છે, મારે હજી એમ ઘડીકમાં એને પરણાઈ દેવી.
એ નાનજી દાદાની પંચાયત નહીં ખૂટે, આમ ઘીરે હાલો ને.
એ નાનજી દાદા, એ ટપ બાપા, હાલો હું ઘેર જઉં હોઉં, કાલે એટલી અડધી રમત કાલ.
હા, જા ઘેરે તે કાં રમશું, બીજું શું આપણે, શું બીજું ઈ જ કામ છે.
હા.
લે લે લે, મારું કરકર્યું. આ હા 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 હા. એટલે ઢીંગલું ઢીંગલું ઢીંગલું.
એ બાપા, એ હું છે ને તૈયાર થઈને જાઉં છું હંસો શીખવા, અને હવે છે ને 3 દીમાં તો હું હંસો શીખી જવાની છું, અને પછી છે ને તમારું અસલ મજાનું ધોતી સીવી દઈશ.
એ હારું બટા હારું, તું તમ તાર ઘરની કાંઈ ચિંતા ન કરતી. એ નિરાતે શું સીવવાનું શીખ અને મારો ધોતીઓ ને એક બંડી હોતન પછી સીવી દીજે.
એ હો બાપા, એ આ છે ને ભૈલાન છોકરાને સડીવી સીવી દઈશ. એ બાપા, મારે મોડું થાય છે, હું જાઉં છું હો.
એ જા મારા દીકરા, ઘરની ઉપાધિ તું જરાય ન કરતી. એ તો તારી ભાભી ને ભાઈ તમતાર કર્યા રાખશે કામ, અને હું મારા દીકરાને રમાડા રાખીશ.
આ જોને સોડીએ અડધું પોલકું સીવું અને અડધું મૂકી દીધું. હવે અડધું અહીંયા શીખવા જાય, અહીંયા સીવશે, દોરાય કાઢતી નથી.
એ બા, હું હંસો શીખવા જાઉં ને કે મારે મોડું થઈ જાય છે.
એ જા અને ધ્યાન રાખજે, મેં કીધું ઈ કાનમાં, નકર મારી મારીને પાથરા પાડી દઈશ. મારા જેવી કોઈ ભૂંડી નથી.
એ આ.
મારી સોડી તો બીવે કેટલી મારે હતી, પણ મને આ ઓલી સોડી ભાગી જાય ને એટલે મને બહુ બીક લાગે છે. આ ઓલી નોંઘલીની સોડી એ જાયતી હતી કામે કારખાને, તોય મારી બેટી ભાગી જાય, એટલે બહુ બીક લાગે છે. એમ થાય છે હવે કે આ ઘાયે ઘા હે ને હંસો આવડી જાય ને તો હટ હારું, મારે ઉપાધિ નહીં.
એ હાલો હાલો દાદી, મોડું થશે આપણે. અલી એ છોડ્યું, એ આમ તો જો, એ હંસો શીખવા જાવશો ને શેખ સલ્યું તો અહીંયા હંસો જ શીખજો, કાંઈ બીજું કાંડ ન કરજો. એ નકર તારી માર એકની તો કેટલી ભૂંડી છે તને ખબર છે? એ સરકારમાં કારખાનામાં નોટ ન છપાય ને એવી નોટ છે, અને ભૂંડી એવી છે ને કે તારા આવડા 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 ફોડવા કરી અને કૂતરાને ખવડાવી દીશે.
એ કિરણ માસી, ઈ તો મારી માં હે, મને ન ખબર હોય, મારા બા ખારા જેટલા છે.
હા છોડી, ઈ વાત તો તારી હાચી છે, તને ખબર છે ને તે હારું છે, પણ આ નાનજી દાદાને છોડીને તો નાનજી દાદા લાડ જ એટલા લડાયા હે ને એટલે શેખ ચલી જે કરવું હોય ઈ કરે છે.
એ હું કાંઈ સેક્સલી નથી. એ હું છે ને હંસો શીખવા જાઉં છું. એ મારા બા નથી ને એટલે મારે ઘરનું ખર્ચો એમાં હાયલા રાખે.
એ હા, ઈ તો અમને બધાય ખબર છે. એ દાદી હાલો કાંઈ નકર ટ્રેક્ટર વાળો વઈ જાય છે.
એ કિરણ, એ કિરણ, બધી સોડિયું હરેખ્યું ન હોય સકસેલ્યું.
એ ટ્રેક્ટર વાળા, એ ઉભો રે ઉભો રે, અમે આવી છે, લેતો જા. એ હાલો ગયો ઘા.
એ ઉભો હાલ હાલ હાલો હાલ.
આમ તો જો રૂપારી, આ હું હંસો શીખવા જાઉં છું ને એ આ કિરણને જરાય સારું નથી લાગતું. કેટલી બધી બળતરા કરે છે. એને એવું હોય તો એની લીંબુડી ઓલી આવડી છોડી રહી, એને કાઢતા હોય તો હંસો શીખવા. હાલ હવે આપણે બે હાલ્યું જાવી.
પણ હરવો રેને ભાઈ.
બંધ કરીને હવે. એ સોટલી, એ આજ તો ગમી થઈ જાય. એ આજ તો સુમલીનો નંબર નીચા પાર કરું જો તું.
આજ તો હું પૂછ લઉં છું હતું.
એ
એટલે ક્યારે આવશે?
એલી રૂપારી હાલ ગાયો ગા. એલી તને ખબર છે એ કાલનું છે ને ઘાઘરો સીવતી હતી ને તે એમાં નાડું નાખવાનું ભૂલાઈ ગયું.
બેવી બેવીને કંટાળ્યો.
આજ તો છે ને જઈને પેલા નાડું નાખી દેવું છે.
એ સુમી, આજ તો મારે એવું થયું, સોણી સતી ને કે 500 ભૂલી જઈ.
એટલે એ મગના, તારા વારીએ દાંત કાઢ્યા પણ આ તો હામુય નથી તાકતી.
હવે જો મારો કમાલ. એ હજી કહું નંબર દઈ દે.
એ હાલે નંબર, એ નંબર છે ને હું કાલ લેતી ને તે લખીને જ લઈને જઈતી, એટલે હે ને તને દેવા થાય મારે. અને આમ જો લફરા બફરાનો કાંઈ મને શોખ નથી, લગન કરવા હોય ને તો જ ફોન કરજે, નકર ન કરતો.
હે લગન?
એ હા, હવે બહુ હરખ ફદુડી નો થામા.
અને તું શું મારું હોબું જોઈને ઊભી હોય? હાલ હવે આમ.
એ સુમલી, તું તો તારા કામથી જઈ, તને તારો બાપો ધોકાઈ નાખવાનો છે.
એ હું જોઈ લેશે, હાલ ને આમ પેલા.
આય આય આય, એ પણ તું તો નંબર દેતી જા. એ પણ હામું તો જો મારા રોયા બસ ને, તારું એકનું કર્યું ને આમાં કાયમ પેટ્રોલ હું નાખતો તો એક રૂપિયો તે નથી દીધો. કેટલો મેં ખર્ચો કર્યો, આ હાથમી જોડી સંપલની ગઈ નાખી. હવે જો મારે એને નથી કેવું, હવે જો એના ઘરે ડાયરેક્ટ માગું લઈને જાઉં અને જો મારું ન થાય ને હે તો તારું તોડાવું નહીં તો મારું નામે છોટલી નહીં.
એટલે આ ભાઈબંધ હો કે શું કાંઈ ખબર ન પડતી. એ આવામાં તો રાજી થવાય તમારે.
માર ન ખવડાવું ને તો મને કીજે જો મારું ન થાય એટલે. પોતાને એકનું કરી લીધું, મને બાકી રાખી દીધો.
એ એની માં સામડા ખાટા કરી નાખે, જાજે લે ખબર પડે.
જો તો નાનજીડાને કહી દઉં, જો તારા સામડા ખાટા ન કરાવું તો મારું નામ છોટલી નહીં.
એ ઈ જા, હવે તો મારે પૂરું.
શું પૂરું રે તું?
હું તારી ફઈની વાટ જોઉં છું, હમણે આવશે. જ્યાં સુધી તારી ફઈ નો આવે ને ત્યાં સુધી મારા જીવને હક ન પડે બટા. દાદા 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 લગાડી.
એ બાપા, એ બાપા, એ તમને ખબર છે, એ આજ તો હું સીવા બેઠી ને મને સીવાનું આવડી ગયું અને આખો ઘાઘરો સીવી નાખ્યો અને નાડું નાખવાનું તો ભૂલી જ ગઈ.
એ બટા, ઈ તો તમ તારે હળવું હળવું આવડી જશે મારા દીકરા. મેં તને મા બાપનો બે પ્રેમ દયન ઉછેરીને મોટી કરી છે, તું જ મારો વાલનો દરિયો છો.
એ હાચી વાત છે બાપુ. એ તમારા જેવા બાપુ તો આખા ગામમાં કોઈને નહીં હોય. મારે એકને જ છે મારા બાપુ. મારી માની યાદે મને નથી આવવા દેતા. એ બાપુ હું જાઉં છું હો.
એ જા મારા દીકરા, એ તમ તારે એક દી શું, એ ભલે 8 દી થાય, તને તો સીવવાનું શીખડાવવું જ છે. ભલે જેટલા કાવડિયા દેવા પડે એટલા, નહીં ગગડિયા.
આ મારી બેનપણી એ કઈ દેખાતી નથી. આ રૂપારી ઘીરેથી ના બેહવા આવે ને મારા ઘીરે તો હારું. કોનો ફોન આવ્યો? આ તો મગનાનો ફોન હે. એ હાલો.
એ કેમ ફોન ન ઉપાડતી?
એ મગના, એ તું મારા બાપુ ઘીરે હોય ત્યારે તો મને નો ફોન કર. એ મારા બાપુ મને ભારી જશે ને ફોન કરતા વાત કરતા તો મારા સામડા તોડી નાખશે.
એ તો બધું ઠીક, એ પણ મળવા ક્યારે આવે તું?
એ મગના, હું તો અત્યારે ઘીરે આવું. હવે અત્યારે હું કેમ તને મળવા આવું? એ મારા બાપુ અંદર રૂમમાં હે.
એ કાંઈક કરીને તું મળવા આય હવે.
અરે અરે, એ હા, હું કાંઈ કરું? મળવા આવું તને. હું કરું? મારા બાપુ સાંભળી તો નથી ગયા ને? હવે ગમે એમ કરીને મારે જાવું તો પડશે મગનાને મળવા. હા, હંગવા જવાનું નામ કરીને જાઉં. હા, હિંમત કરું. મારા બાપુ પૂછે ને તો કહી દઈશ કે હું હંગવા જાઉં છું, એમ કરીને મગનાને મળી આવું. હા.